નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ જ્યોતિષ રાજમાં.
જાણો કેવો રહેશે આજનો તમારો દિવસ. દિવસ દરમિયાન તમારે શું રાખવું પડશે ધ્યાન? ધંધા રોજગારમાં થશે નફો કે નુકસાન? નોકરિયાત લોકો કઈ બાબતનું રાખશે ધ્યાન? કોને કેટલો થશે ધન લાભ અને કઈ રીતે વધશે માં લક્ષ્મીની કૃપા? આજે કોઈ રહેશે તંદુરસ્ત તો કોઈ હશે દુખાવાથી પરેશાન. પ્રેમી યુગલો માટે શું છે સમાચાર? જય ચામુંડામાં, જય ખોડિયારમાં. જે કોઈ પણ લોકો આ વિડિયોને જો લાઈક કરે એને હંમેશા ખુશ રાખજો અને તેના ઘરમાં ધનની અને અનાજની ક્યારેય કમી ન આવવા દેતા, તેના દરેક કાર્યોમાં સફળતા અપાવજો. તો મિત્રો, આપણે આજની ખૂબ જ મહત્વની માહિતી જાણીએ એ પહેલા તમને બધાને મારા તરફથી જય માતાજી. કુળદેવી માતાજી આપને હંમેશા ખુશ રાખે. વિડીયોમાં આગળ વધતા પહેલા કોમેન્ટમાં જય માતાજી જરૂર લખી દેજો કે જેથી કુળદેવી માની કૃપા તમારી ઉપર હંમેશા રહે, અને ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો જેથી તમને અમારા વિડિયો રોજ મળતા રહે. તો મિત્રો, ચાલો આજના આ સરસ વિડિયોની શરૂઆત કરીએ. 2025માં હોળી બાદ શનિની ચાલમાં મોટો ફેરફાર, ત્રણ રાશિવાળાને ખાટલેથી સિંહાસન પર બેસાડશે. ધન સંપત્તિમાં જોરદાર વધારો થશે. સન અને ન્યાયના પ્રતીક ગણવામાં આવે છે. શનિ સૌથી ધીમી ગતિથી ગોચર કરે છે. આવામાં દરેક રાશિના જાતકોના જીવન પર તેમની અસર લાંબા સમય સુધી રહે. શનિનું મહાગોચર. વૈદિક પંચાંગ મુજબ શનિ 29 માર્ચ 2025ના રોજ મીન રાશિમાં પ્રવેશ કરશે અને આ રાશિમાં 3-20 જૂન 1927 સુધી રહેશે. આવામાં કેટલીક રાશિના જાતકોને શનિની સાડા સાતી અને ધૈયાથી મુક્તિ મળશે તો કેટલાકે ભોગવવાનો વારો આવશે. શનિનો આ મહાગોચર કોને ફાયદો કરાવશે તે ખાસ જાણો. 1. વૃષભ રાશિ. શનિના મીન રાશિમાં ગોચરથી આ રાશિના જાતકો માટે લાભકારી પરિણામ આવી શકે છે. ગુરુની રાશિમાં પ્રવેશ કરીને તે આ રાશિના એકાદશ ભાવમાં રહેશે. આવામાં આ રાશિના જાતકોને દરેક ક્ષેત્રમાં અપાર સફળતાની સાથે સાથે ખૂબ ધનલાભ થઈ શકે છે.
કરિયરના ક્ષેત્રે તમને ખૂબ પ્રગતિ થઈ શકે છે. લાંબા સમયથી અટકેલા કામો પૂરા થવાની સાથે સાથે ધન સંપત્તિમાં વધારો થઈ શકે છે. વરિષ્ઠ અધિકારીઓની સાથે સાથે સહકર્મીઓનો પણ પૂરેપૂરો સાથ મળશે, જેનાથી તમે લક્ષ્ય મેળવવામાં સફળ થઈ શકો છો. ઉચ્ચ અધિકારીઓ સાથે તમારા સંબંધ સારા રહેશે. શનિની દ્રષ્ટિ પંચમ અને અષ્ટમ ભાવમાં પડશે, જેથી લાંબા સમયથી જીવનમાં ચાલતી પરેશાનીઓ દૂર થઈ શકે છે. લાંબા સમયથી અધૂરી રહેલી કોઈ ઈચ્છા પૂરી થઈ શકે છે. પદોન્નતિ સાથે વેતન વધારાના યોગ છે. વેપારમાં ખૂબ ફાયદો થઈ શકે છે. તમે કોઈ નવો બિઝનેસ આ સમયગાળામાં શરૂ કરી શકો છો. 2. મકર રાશિ. આ રાશિના સ્વામી સ્વયં શનિ છે. શનિ મીન રાશિમાં પ્રવેશ કરીને આ રાશિના ત્રીજા ભાવમાં પ્રવેશ કરશે. આવામાં આ રાશિના જાતકોને શનિની સાડા સાતીથી છુટકારો મળી શકે છે. લાંબા સમયથી જીવનમાં આવી રહેલી સમસ્યાઓ હવે સમાપ્ત થઈ શકે છે. આ સાથે જ તમારા જીવનમાં કોઈ ખુશી દસ્તક દઈ શકે છે. પરિવાર સાથે સારો સમય પસાર કરી શકો છો. મિત્રો કે પછી પરિવાર સાથે કોઈ નાની મુસાફરી કરી શકો છો. ધાર્મિક મુસાફરી પણ કરી શકો છો. માતા પિતાના સ્વાસ્થ્યને લઈને થોડી પરેશાની રહી શકે છે. 3. મિથુન રાશિ. આ રાશિના જાતકો માટે શનિના મીન રાશિમાં ગોચર કરવાથી અનુકૂળ સ્થિતિઓ પેદા થઈ શકે છે. અષ્ટમ અને નવમ ભાવના સ્વામી થઈને શનિ દશમ ભાવમાં પ્રવેશ કરશે. મિથુન રાશિના સ્વામી બુધ છે અને તેમના સંબંધ શનિની સાથે મિત્રતાવાળા છે. આવામાં આ રાશિના જાતકોને પણ ખૂબ લાભ મળી શકે છે. તમે તમારા કામમાં વધુ ઈમાનદાર હોવાની સાથે મહેનત કરો, જેનાથી તમને ખૂબ સફળતા મળી શકે છે.
શનિદેવ દ્વાદશ ભાવ, ચતુર્થ ભાવ અને સપ્તમ ભાવને પૂર્ણ દ્રષ્ટિથી જોશે. આવામાં આર્થિક સ્થિતિ મજબૂત થવાના યોગ છે. આ સાથે જ બેકારના ખર્ચાનો અંત આવી શકે છે. જીવનસાથી સાથે સારા સંબંધ બનશે. વેપારમાં તમારા દ્વારા બનાવવામાં આવેલી રણનીતિઓ સફળ થઈ શકે છે. ભાગ્યનો પૂરેપૂરો સાથ મળી શકે છે, જેનાથી કરિયરના દરેક ક્ષેત્રમાં સફળતા મળી શકે. 4. મેષ રાશિ. આજે મહત્વપૂર્ણ કાર્યો ભાગ્યના સહયોગથી પૂરા થશે. બેરોજગારોને રોજગાર મળશે. ધર્મ આસ્થા સાથે કામમાં ઝડપ આવશે. દરેક જગ્યાએ સફળતા મળશે. 5. કર્ક રાશિ. કાર્યક્ષમતા અને ખંત દ્વારા વ્યાવસાયિક પ્રયાસોમાં અસરકારક રહેશે. નોકરી અને ધંધામાં સારું રહેશે. અપેક્ષા કરતા વધુ સારું પ્રદર્શન કરશે. બિનજરૂરી દખલગીરી ટાળો. સ્વાસ્થ્ય પ્રત્યે સચેત રહો. અહીં અપાયેલી માહિતી જ્યોતિષ માન્યતાઓ, સામાન્ય માન્યતાઓ અને જાણકારીઓ પર આધારિત છે. જ્યોતિષ રાજ તેની પુષ્ટિ કરતું નથી.